નમસ્કાર ખેડૂત મિત્રો, આજે કૃષિ પ્રગતિ રેડિયો કનેક્ટના આ વિશેષ એપિસોડમાં આપણે ઉજવી રહ્યા છીએ કપાસ દિવસ. કપાસ આપણા ગુજરાતનું ગૌરવ, આપણા ખેતરોનું સફેદ સોનું. મિત્રો, જ્યારે કપાસના ખેતરોમાં સફેદ ફૂલ ઝળહળે છે ત્યારે એ માત્ર પાક નથી, એ છે તમારી મહેનત, આશા અને અન્નદાતાની ઓળખ. પરંતુ આ સફેદ સોનાની સંભાળ આજના યુગમાં સરળ નથી. ક્યારે વરસાદ સમયસર નથી આવતો, ક્યારે વરસાદ ખૂબ જ પડે છે, ક્યારે જીવાતો ઉપદ્રવ કરે છે અને ક્યારે બજાર ભાવ હૃદય ધબકારા વધારી દે છે. પણ હવે સમય છે પરિવર્તનનો. કપાસની ખેતી હવે ડિજિટલ યુગમાં પ્રવેશી રહી છે, જેમાં ટેકનોલોજી, હવામાન આગાહી અને પ્રાકૃતિક ખેતી મળીને ખેડૂતને આપે છે નવી દિશા અને વિશ્વાસ. આજના કૃષિ પ્રગતિ રેડિયો કનેક્ટના આ વિશેષ એપિસોડમાં આપણે જાણીશું કે કૃષિ પ્રગતિ એપ કેવી રીતે બની શકે છે તમારા ખેતરનો ડિજિટલ મિત્ર. ચાલો શરૂ કરીએ સફેદ સોનાની સફર ડિજિટલખેડૂત સાથે. અમારી સાથે છે કૃષિ વિભાગના નિષ્ણાત શ્રી નિલેશભાઈ પટેલ, જે અમને સમજાવશે કે કેવી રીતે નવી ટેકનોલોજી અને કૃષિ પ્રગતિ એપ કપાસના ખેડૂતો માટે આશીર્વાદ બની છે.
નમસ્કાર ખેડૂત મિત્રો.
નિલેશભાઈ, આપણે શરૂઆત કરીએ કે કપાસને સફેદ સોનું કેમ કહેવાય છે?
કપાસ માત્ર એક પાક નથી, તે ગુજરાતની અર્થવ્યવસ્થાનું મજબૂત પાયું છે. આ પાક લાખો પરિવારોને રોજગાર આપે છે, તેથી તેને સફેદ સોનું કહેવામાં આવે છે. કપાસના ફૂલ એ ખેડૂતના સ્વપ્નનું પ્રતીક છે અને કૃષિ પ્રગતિ એપ એ સ્વપ્નને સાકાર બનાવવા માટે ડિજિટલ સહાયક બની ગઈ છે.
પણ નિલેશભાઈ, આજની કપાસની ખેતીમાં ખૂબ જ પડકારો આવે છે. આપણા ગુજરાતના કપાસના ખેડૂતોને કયા મોટા પડકારોનો સામનો કરવો પડે છે?
હવામાનની અનિશ્ચિતતા, પિંક બોલવોર્મ જેવી જીવાતો અને બજારના ભાવમાં અસ્થિરતા, આ ત્રણ સૌથી મોટા પડકાર છે. પણ હવે કૃષિ પ્રગતિ એપ ખેડૂતોને મદદરૂપ છે. એપ ખેડૂતોને આપે છે આગામી પાંચ દિવસનું ચોક્કસ હવામાન, પાક આધારિત સલાહ અને ચેટબોટ દ્વારા તાત્કાલિક જવાબ, એ પણ ગુજરાતી ભાષામાં.
નિલેશભાઈ, અત્યારે રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે, તો અમારા શ્રોતા મિત્રોને એ જણાવો કે પ્રાકૃતિક ખેતી કપાસ માટે કેવી રીતે ઉપયોગી છે?
કપાસ એક એવો પાક છે જે જમીનની શક્તિ પર નિર્ભર છે. જો જમીન જીવંત રહેશે તો પાક તંદુરસ્ત રહેશે. પ્રાકૃતિક પદ્ધતિમાં ગાયના ગોબર, ગયમૂત્ર અને જીવામૃત વડે જમીન જીવંત રાખવામાં આવે છે. આચાર્યદેવવ્રતજી વારંવાર કહે છે કે જમીનને જીવંત રાખો, બાકી બધી જરૂરિયાત પ્રકૃતિ પૂરી પાડશે. આપણે રસાયણ પર નહીં, પરંતુ પ્રકૃતિ પર વિશ્વાસ રાખવો જોઈએ.
નિલેશભાઈ, શ્રોતા મિત્રોને એ જણાવો કે કૃષિ પ્રગતિ એપ કપાસની ખેતીમાં કેવી રીતે મદદરૂપ છે?
આ એપ હવે ડિજિટલ ખેડૂતનો સહયોગી બની ગઈ છે. એપમાં ખેડૂત જોઈ શકે છે ખેતર પ્રમાણે હવામાન, પાક આરોગ્ય, એનડીવીઆઈ આધારિત સેટેલાઇટ મોનિટરિંગ, જીવાત ચેતવણી અને ચેટબોટ મારફતે પાક સલાહ.
ખેડૂત ફક્ત પ્રશ્ન લખે, કપાસમાં જીવાત દેખાય તો શું કરવું? અને એપ તરત જ આપશે સાયન્ટિફિક ઉપાય.
નિલેશભાઈ, શ્રોતા મિત્રોને એ જણાવો કે કૃષિપ્રગતિ એપમાં ભાવ અને બજાર માહિતી માટે શું નવી સુવિધા છે?
કૃષિપ્રગતિ એપ હવે લાઈવ માર્કેટ રેટ્સ પણ બતાવે છે. ખેડૂત પોતાના નજીકના મંડીઓના ભાવ તુલનાત્મક રીતે જોઈ શકે છે, જેને કારણે વેચાણ સમયે યોગ્ય નિર્ણય લઈ શકે છે.
વાહ, કેટલી ઉપયોગી માહિતી! મિત્રો, કપાસની ખેતી હવે ફક્ત કુદરત પર નહીં, પણ ટેકનોલોજી અને સમજણના મજબૂત ત્રિકોણ પર ટકેલી છે, જ્યાં ખેડૂત છે કેન્દ્રમાં. મિત્રો, કૃષિપ્રગતિ એપ સાથે હવે કપાસની ખેતી વધુ સ્માર્ટ, સુરક્ષિત અને નફાકારક બની શકે છે. હવામાન, પાક સલાહ, જીવાત નિયંત્રણ, બજાર ભાવ, બધું જ એક જ એપમાં. તો આવો, આજથી આપણે પ્રતિજ્ઞા કરીએ, કપાસને ડિજિટલ સહયોગ આપીને આપણી ખેતીને નવી દિશા આપીએ. કૃષિપ્રગતિ મોબાઈલ એપ ડાઉનલોડ કરો, વોટ્સએપ ચેનલ સાથે જોડાઓ અને જોડાયેલા રહો કૃષિપ્રગતિ રેડિયો કનેક્ટ સાથે. ડિજિટલખેડૂત, સશક્તગુજરાત.